જરાક વાર, તારો પપ્પા આવતો જ છે. પૈસા આપે એટલે તું જતો રહેજે.
મારો ભાઈ કાં છે?
હું આટલી જલ્દી છે? તાપમાં ચાલીને થાકી ગયેલો હે. લે, ચોકલેટ ખા. અરે યાર, ચોકલેટ વેસ્ટ કરી નાખી.
પણ મારો ભાઈ કાં છે?
પૈસા લાવેલો? ચાલ. પૈસા. ચાલ, બરાબર છે, નીકળો. હેલો, હા, મળી ગયા પૈસા. અ, ચહેરો તો જોઈ લીધો. હા, ગન છે મારી પાસે. ચાલની, કંઈ કરું. એ સફેદ કપડા, આમ કેમક? આપણી આટલી સારી ડીલ થઈ તો હેન્ડશેક તો કરવો પડે ને. પ્રોફેશનલી કામ કરવું પડે, એટલે હેન્ડશેક તો કરવો જ પડે.
ડીલ તો થઈ ગઈ, પૈસા તો આપી દીધા. હવે હું હેન્ડશેક કરીને?
પણ આ બિઝનેસનો રૂલ છે, ડીલ પતે એટલે હેન્ડશેક તો કરવું જ પડે.
ચાવી લાવ.
જો, આ આ બધું તમારે કરવાની જરૂર નહીં મળે, બરાબર?
ચાવી લાવ. ચાલ સાઈડ પર ચાલ, હિરણ, ગાડીમાં બેસ.
હેલો.
तूने टाइम से पहले उन लोगों को जाने दिया। थोड़ी देर और रोके रखना था, पर कोई नहीं। ट्रैकर लगाया?
बैग में मैंने ट्रैकर लगा दिया था, लाइव अपडेट मिलती रहेगी।
अब अगला स्टेप स्टार्ट करो।
हाँ, तो अभी मैं स्टेप टू इनिशिएट करवाता हूँ।